VIsnagar તાલુકા પંચાયતની વિકાસ શાખામાં છેલ્લા ઘણા સમયથી બપોરના સમયે ગુલ્લી મારતા કર્મચારીઓથી અરજદારોને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. ગામડામાંથી આવતા અરજદારોને બપોરના સમયે પોતાના કામ ન થતાં વેલા મોઢે પરત ફરવું પડી રહ્યું છે. VIsnagar તાલુકા પંચાયતનો વહીવટ કોઈ રણીધણી ન હોય તેવું દ્રશ્ય પણ સામે આવ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ દ્વારા VIsnagar તાલુકા પંચાયતની મુલાકાત લઈ ગુલ્લી મારતા કર્મચારીઓ સામે લાલ આંખ કરવામાં આવે તેવું જરૂરી બની ગયું છે. Bureau report, Visnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.